પર્યાવરણ બચાવો દેશ બચાવો ના સૂત્ર સાથે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે ગુજરાતમાં એકમાત્ર સુતા હનુમાન તરીકે પ્રસિદ્ધ અને અરવલ્લી જિલ્લામાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર ગણાતા મોડાસા તાલુકાના સાકરિયા ગામે આવેલ સ્વયંભુ શ્રી ભીડભંજન હનુમાન મંદિર શ્રી સ્વયંભુ ભીડભંજન હનુમાનજી મંદિર સાકરિયા ખાતે મારું નામ પટેલ જયેશ છે આજે દેશમાં ગ્લોબલ વોર્મિંગની અસરથી અને કોકરેટના જંગલથી આજે જે ગરમી વધી રહી છે વાતાવરણમાં અસંખ્ય પલટો જોવા મળે છે જેના કારણે પર્યાવરણ બચાવવા માટે આજે આખા દેશમાં એક જ ઝુંબેશ છે કે વૃક્ષો વાવો એના અર્થે અમે બીરબંદર ગ્રામ વિકાસ ટ્રસ્ટ દ્વારા એક સરસ આયોજન કરવામાં આવ્યું છે એકસો એકાવન લીમડાનું અહીંયા અમે વાવેતર કરીએ છીએ અને તેને સાચવવા માટે ડ્રીપ એરિગેશન જારી અને એની માવજત કરવાની સંપૂર્ણ જવાબદારી આ ટ્રસ્ટને સ્વીકારી છે અને અમે નક્કી કરી છે કે લીમડાને અમે સો ટકા મોટા કરીશું અને આવી રીતે આગળ પણ આવા કાર્યક્રમનું અમે આયોજન કરીશું મારું નામ હેમંત પટેલ શ્રી બીડબંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાકરિયા બીડબંજન હનુમાન મંદિરનો પ્રમુખ છું અને અત્યારે દેશની જે વાતાવરણ પર્યાવરણના લગતું લીમડાના છોડનું અમારું પાર્કિંગની અંદર લીમડા એકસો ને એકાવન લીમડાનું અભિયાન શરૂ કર્યું છે અમારી આખી ટીમ છે ટ્રસ્ટની અને એનું માવજત માટે ડ્રીપ એરિકેશન કરી અને એકસો ને એકાવન લીમડાનું મારજત કરી છે નમસ્કાર હું ડોક્ટર મુકેશ પટેલ મોડાસા નજીકના વિસ્તારમાં આવેલું સાકરિયા સ્વયંભે હનુમાન મંદિરને દર્શનાર્થે છેલ્લા ચોવીસ વર્ષથી દર મંગળવારે સવારે ત્યાં દાદાના દર્શને જાઉં છું અને ભવ્યથી ભવ્ય દસ કરોડના ખર્ચે મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે એ ગુજરાતનું હનુમાનજીનું મંદિર તો આટલું વિશાળ પહેલું જ હશે આ મારી દ્રષ્ટિએ સારંગપુર પછી આ બીજું એક હનુમાનજી મંદિર જે રહ્યું છે આ કામગીરી તો ટ્રસ્ટ દ્વારા સારી થાય છે સાથે સાથે અત્યારના યુદ્ધને ધ્યાનમાં રાખીને પર્યાવરણને લક્ષીને એ મંદિરના ટ્રસ્ટીઓએ એકસો ને એકાવન વૃક્ષોની વાવણી કરી છે જે બહુ જ સરાહનીય કાર્ય કર્યું છે અને આ એક સંદેશો આપ્યો છે લોકોને કે આપ બી આ કાર્યમાં સહભાગી થાવ આપ મંદિરમાં જ જો ધારતા હોય તો અન્ય વૃક્ષોનો પણ વાવેતર કરી શકો છો અથવા તો પોતાના નિવાસ સ્થાને નજીકના ખુલ્લી જગ્યામાં એક વૃક્ષ અવશ્ય વાવો એવી દરેકની પ્રાર્થના છે જય બજરંગ બલી દાદા મારું નામ સચિનભાઈ શાહ છે હું છેલ્લા ચારેક પાંચ વર્ષથી સાકરિયા સ્વયંભુ હનુમાનજી મંદિર દર્શન કરવા જાઉં છું એ મંદિરની અંદર આજ રોજ એકસો ને એકાવન લીમડાના ઔષધીય ઝાડનું વાવેતર કરવામાં આવ્યું આ ઝાડ વાવવાથી પર્યાવરણ બચાવાય છે અને આપણે પણ આપણા ઘર આગળ આપણી જન્મદિવસ હોય કઈ પણ પ્રોગ્રામ હોય તો એક વૃક્ષ વાવી અને પર્યાવરણ ઋણ ચૂકવવું જોઈએ અત્યારે આ મંદિરની અંદર આજે જે ઝાડ વાવવામાં આવ્યા એનાથી આજુબાજુ એરિયાની અંદર ગરમીનો પ્રકોપ ઓછો થાય અને વરસાદ વધે આ મંદિર છેલ્લા પાંચેક વર્ષથી તો બહુ જ સરસ કાર્ય કરે સામાજિક કાર્ય એમાં એક આ પર્યાવરણ લક્ષી એક અંદર અંદર પીછવું મેળવ્યું છે બીજું કે આ મંદિર ભવ્ય બનાવી દ્વારા સાકરે ગામ દ્વારા બનાવવામાં આવ્યું છે એમાં આઠ થી દસ કરોડ નું મંદિરમાં સુગંધ બનાવી છે અને આપણે આ કાર્ય જોડે પ્રેરણા થવી જોઈએ કે આપણે પણ આવા એક એકાદ બે એક ત્રણ આપણા ઘણા ઘર વૃક્ષ વાવા જોઈએ અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમીનો પારો બહુ ઓછો થઈ રહ્યો છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે દિલ્હી અને ઉત્તર ભારતની અંદર પચાસ સાહીઠ લોકોના મોત થઈ રહ્યા છે એ બધું જ બતાવી રહ્યું છે કે આપણે આવું કાર્ય કરવું જોઈએ એક આ મંદિરના કાર્ય દ્વારા આપણે સરાહનીય કાર્ય દ્વારા દરેક નાના નાના વ્યક્તિએ પ્રેરણા લેવી જોઈએ પોતાનો જન્મદિવસ હોય કંઈ પણ હોય યાદગાર દિવસ બનાવી અને એક ઝાડ વાવવું જોઈએ અને અત્રે નજીકમાં ચોમાસું આવી રહ્યું છે તો સંકલ્પ લઈએ કે એક એક વ્યક્તિ પાંચ પાંચ ઝાડ વાવે અથવા તેના મિત્રો દ્વારા વવડાવે અને પર્યાવરણને બચાવે આજે આ એકસો એકાવન વૃક્ષ વાવીને સાકરિયા મંદિરે નાના વ્યક્તિને પણ એક પ્રેરણા આપી છે કે આપણે પણ આવું કાર્ય કરવું જોઈએ અસ્તુ